સુરેન્દ્રનગરના રંગપુર ગામમાં વિકાસની વાત અધૂરી જોવા મળી ત્યારે નાના બાળકોને કીચડમાંથી પસાર થવા મજબૂર બન્યા. ધંધુકાના રંગપુર ગામના વિકાસની વાત અધૂરી જોવા મળી રહી છે અને નાના બાળકો કીચડમાંથી પસાર થવા મજબૂર છે. ત્યારે દેવી પૂજક વાસમાં રસ્તો ન હોવાથી બાળકોને કીચડમાંથી પસાર થવા બન્યા છે મજબૂર. રંગપુર ગામમાં દેવી પૂજક વાસના રહીશો માટે રોજિંદી જિંદગી બની છે મુશ્કેલ. ત્યારે વર્ષોથી આ ગામના વિસ્તારના લોકો પાકા રસ્તાની સુવિધાથી અજાણ છે, જેને લઈને સૌથી વધુ મુશ્કેલીનો સામનો પણ શાળાએ જતા બાળકોને કરવો પડે છે. ત્યારે રોજ સવારે શાળાએ જતા બાળકોને કીચડમાંથી પસાર થવું પડે છે, જેમાં કીચડના કારણે કપડાં પણ ગંદા થાય છે તેમજ અકસ્માતનો ભય પણ રહે છે. ત્યારે આ જોખમી પરિસ્થિતિમાં બાળકોએ શાળાએ જવું પણ મુશ્કેલ બન્યું છે અને સ્થાનિક લોકો દ્વારા અવારનવાર આ મુદ્દે ધ્યાન દોરવામાં આવ્યું છે, છતાં પણ સંબંધિત અધિકારીઓ ધ્યાન આપતા નથી. ત્યારે વિસ્તારના લોકો પાકા રસ્તાની પણ માંગણી કરી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિ ફક્ત બાળકો માટે જ નહીં પરંતુ સમગ્ર વિસ્તારના લોકો માટે મુશ્કેલીનું કારણ બની ગયું છે.